સ્પર્ધા બે હજાર પચીસના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત જોરદાર તાળીઓથી વધાવી સાહેબ we are Vajpayee સાહેબ કરે. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.
બધા રમતવીરોના હું નડિયાદ
हम ડીજીપી કપ એથ્લેટિક્સ स्पर्धा में
કરે છે ટીમના કેપ્ટન નવીનભાઈ ચૌધરી અને છેલ્લે છે ટીમના કેપ્ટન વુમન કોકો દક્ષાબેન દેવાયતભાઈ. જોરદાર તાળીઓથી સૌ વધાવી લે તમામ ટીમોને. હવે મંચની સામેથી પસાર થવા જઈ રહી છે હત્યારી એકમોની સંયુક્ત ટીમ. ટીમને લીડ કરી રહ્યા છે ટીમના કેપ્ટન
अपनी संस्था के यश और खेल की महिमा का।
આઈબીની સંયુક્ત ટીમનું નેતૃત્વ કરી રહ્યા છે ટીમના કેપ્ટન રાજવીરસિંહ ઝાલા કરી રહ્યા છે ટીમના કેપ્ટન સંતોષ કુમાર રાજારામ. જોરદાર તાળીઓ થઈ જાય. અમદાવાદ શહેરની ટીમ સાથે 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 બોર્ડર રેન્જની ટીમ પણ સામેલ છે. હવે મંચ સામે ત્યારબાદ મંચ સામેથી પસાર થઈ રહી છે રાજકોટ શહેરની ટીમ. ટીમને સ્પર્ધાને અહીંયા અભિવાદન આપી રહ્યા છે.
આજે ખેડા જિલ્લા માટે ખૂબ આનંદની બાબત છે કે ડીજીપી કપ ખેડા જિલ્લામાં આજે યોજવાઈ રહ્યા છે. આ અંતર્ગત એથ્લેટિક્સ અને સાયકલિંગની પ્રતિયોગિતાઓ નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં થઈ રહી છે. આ પ્રતિયોગિતામાં એકસો ચાલીસથી વધારે રમતવીરો પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી આવેલા એ પોલીસના રમતવીરો છે. એથ્લેટિક્સ અંતર્ગત ચૌદથી વધારે રમતોમાં એ લોકો પાર્ટિસિપેટ કરવાના છે અને સાયકલિંગની પ્રતિસ્પર્ધાઓ પણ થશે. અને જે રમતવીર આજની પ્રતિસ્પર્ધામાં વિજેતા થશે એ ઓલ ઇન્ડિયા પોલીસ મીટ જે રાજસ્થાનમાં યોજનારી છે આમાં પાર્ટિસિપેટ કરવાના છે અને ભવિષ્યમાં ઇન્ટરનેશનલ પોલીસ મીટમાં પણ એ લોકો જઈ શકશે. તો આજે નડિયાદના પ્રજાજનોને અમે બધા એક આ લોકો નડિયાદના પ્રજાજનો તરફથી આ બધા રમતવીરોના હું સ્વાગત કરું છું. આપણે આશા રાખીએ કે મેદસ્વીતા મુક્ત ગુજરાતના જે સ્વપ્ન છે માનનીય વડાપ્રધાનશ્રીના અને મુખ્યમંત્રીશ્રીના, એમાં આ મીટ પોલીસ મીટ જે થઈ રહી છે એ ખૂબ સહકાર સ્વરૂપ રહેશે, મદદરૂપ રહેશે.